હેલો ફ્રેન્ડ્સ, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં ફરી તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, ભૂમિતિના જે કોન્સેપ્ટ છે એને હવે થોડાક આગળ વધારીએ. આની પહેલા આપણે કોટિકોણનું માપ જોયું કે જે બે ખૂણાના માપનો સરવાળો નેવું હોય તો એને કોટિકોણ કહેવાય. હવે એ જ રીતે પૂરક કોણ આવે છે, તો પૂરક કોણનું જ્યારે આવે એવા દાખલા જોઈએ તેની પહેલા તો વ્યાખ્યા જોઈએ. જે બે ખૂણાના માપનો સરવાળો, મિત્રો, જે બે ખૂણાના માપનો સરવાળો મિત્રો એકસો એંસી અંશ થતો હોય તો તે બે ખૂણા એકબીજાના પૂરક કોણ છે તેમ કહેવાય. મિત્રો, જે બે ખૂણા છે, એક ખૂણાનું માપ, જો મિત્રો અહીંયા ઉદાહરણ આપણે સમજીએ કે એક ખૂણાનું માપ મિત્રો અહીંયા સિત્તેર આપ્યું હોય, ઓકે, તો બીજો ખૂણો છે મિત્રો એનું માપ એકસો દસ હોય, તો આ બંને ખૂણા મિત્રો, આ જે બંને ખૂણાઓ છે, એક આ અને એક આ, આ બંને ખૂણા એકબીજાના પૂરક કોણ છે. શા માટે? તો સિત્તેર વત્તા એકસો દસ આ બંનેનો સરવાળો એકસો એંસી થાય છે. શરત શું કે છે? જે બે ખૂણાના માપનો સરવાળો એકસો એંસી અંશ થાય એ બે ખૂણા એકબીજાના શું કહેવાય છે? પૂરક કોણ કહેવાય છે. તો મિત્રો આના દાખલા કેવા બને? ખાસ મિત્રો હવે દાખલાની વાત કરીએ તો એક ખૂણાના માપનું માપ મિત્રો જો આ રીતે હોય, ઉદાહરણ એક, એક ખૂણાનું માપ સાઠ અંશ હોય તો તેના પૂરક કોણનું માપ ખાલી જગ્યા મળે. મિત્રો પૂરક કોણનું માપ આપે શું મળે? તો પેલા તો અહીંયા પૂરક કોણ કીધો છે, કોટી કોણ નહીં, ઉતાવળ નહીં કરવાની, બધી વસ્તુને વિચારવાનું અને વાંચવાનું અને પછી ગણતરી કરવાની. પૂરક કોણ કીધો હોય તો બે ખૂણાના માપનો સરવાળો પૂરક કોણમાં કેટલો થાય? એકસો એંસી. મિત્રો આપ્યો છે કેટલો? સાઠ. તો મિત્રો એકસો એંસી માંથી સાઠ બાદ કરો, એકસો વીસ અંશ આપણો માગેલો જવાબ મળે છે. મિત્રો આનું સૂત્ર પણ આપણે બુક્સમાં આપ્યું છે, માગેલું માપ બરાબર એકસો એંસી માઇનસ આપેલો ખૂણો. એટલે આ જ વસ્તુ મિત્રો સૂત્ર કે તો સૂત્ર જો અહીંયા બે પૂરક કોણની વાત કરીએ તો પૂરક કોણનો પૂરક કોણના માપનો સરવાળો કેટલો થાય? મિત્રો પૂરક કોણના માપનો સરવાળો એકસો એંસી અંશ થાય છે. તો એક તમને આપ્યો છે માપ, એક માપ, એક ખૂણાનું માપ સાઠ છે, તો બીજા એનો પૂરક કોણ કેટલો થાય? તો એકસો એંસી માંથી સાઠ બાદ કરો એટલે એકસો વીસ આપણો જવાબ બને છે. તો મિત્રો આવા દાખલા એક્ઝામમાં પૂછાય છે. આના કરતા પણ વિશિષ્ટ દાખલા પણ પૂરક કોણના બનતા હશે. તો ચાલો મિત્રો એવા દાખલા પહેલા કરીએ અને વધારે એ વિષય ઉપર મિત્રો એ ટોપિક પર વધારે આપણે સમજી લઈએ. કોઈ પણ દાખલો પૂછાય તો મને ન આવડે એવું ન બને. તો મિત્રો એકવાર વિડીયો શેર કરી દો અને તમામ બાળકો સુધી પહોંચાડી દો અને લાઈક કરો. ચાલો મિત્રો શેર કરી દો. હવે આના રિલેટેડ દાખલા આપણે જોઈએ. તો મિત્રો હવે પૂરક કોણ આધારિત થોડાક દાખલા કેવા એક્ઝામમાં બને છે અને આવા જ દાખલા મિત્રો પૂછાય જ છે, તો તમને ન આવડે એવું ન બને. એક ખૂણાનું માપ પંચ્યાસી હોય તો તેના પૂરક કોણનું માપ શોધો. મિત્રો સિમ્પલ જ છે, હવે આમાં સૂત્ર કેવું મુકાય નહીં. એક પૂરક કોણ કીધો હોય તો એકસો એંસી, બંને ખૂણાના માપનો સરવાળો કેટલો થાય મિત્રો? એકસો એંસી થાય. એક ખૂણો પંચ્યાસી આપ્યો છે તો મિત્રો પંચ્યાસી એકસો એંસી માંથી બાદ કરવાના. સિમ્પલ બાદ કરો, દસ, દસ કો લીધો, અહીંયા વિધા પાંચ, અહીંયા સાત, અહીંયા દસ, દસ ને સત્તર, સત્તર માંથી મિત્રો આઠ જાય, સત્તર માંથી મિત્રો આઠ જાય એટલે પંચાણું, આપણો જવાબ પંચાણું આવે છે. એકદમ સરળ હોય છે મિત્રો દાખલો. અહીંયા થોડોક બદલાયો છે. બીજો દાખલો મિત્રો ખાસ જોજો. એક ખૂણાનું માપ સાઠ છે તો તેના કોટિકોણના પૂરક કોણનું માપ. પહેલા તો મિત્રો એનો કોટિકોણ, જો હું કહું છું ખાસ પહેલા કોટિકોણ મેળવવાનું છે. ઓકે, કોટિકોણ એટલે નેવું ઓછા સાઠ, આપણે આ માગેલો એક ખૂણો મિત્રો, આપેલો એક ખૂણો કેટલો છે? સાઠ, તો નેવું માંથી સાઠ જાય એટલે ત્રીસ આવે. હવે આ ત્રીસ નું કોટિકોણના પૂરક કોણ એટલે હવે એકસો એંસી ઓછા ત્રીસ, મિત્રો એકસો એંસી માંથી ત્રીસ બાદ કરીએ એટલે એકસો પચાસ આપણો જવાબ આવે છે. મિત્રો યાદ રાખજો આમાં કાંઈ નથી, પેલા જે માપ આપે એને નેવું માંથી કોટિકોણ કીધો છે એટલે એને કોટિકોણ મેળવવાનો, પછી એનો પૂરક કોણ, કોટિકોણ નો પૂરક કોણ, તો પૂરક કોણ મતલબ શું થાય મિત્રો? શું થાય આપણને ખ્યાલ છે કે કોટિકોણ નો પૂરક કોણ એટલે પૂરક કોણ મતલબ એકસો એંસી. મિત્રો પૂરક કોણ એટલે એકસો એંસી માંથી આપણે પૂરક કોણ એટલે એકસો એંસી માંથી થાય, એકસો એંસી માંથી ત્રીસ બાદ કરી નાખો. હજુ એક દાખલો સમજીએ કે બે એક એક ખૂણાનું માપ મિત્રો સિત્તેર છે તો તેના કોટિકોણનું પૂરક કોણ, તો મિત્રો નેવું માંથી પેલા સિત્તેર બાદ કર્યા એટલે કોટિકોણ મળ્યો વીસ. હવે આપણે શું કરવાનું છે? કોટિકોણ નો પૂરક કોણ, પૂરક કોણ એટલે એકસો એંસી માંથી વીસ બાદ કરો એટલે એકસો સાઠ આપણો જવાબ. મિત્રો જવાબ આપણો એકસો પચાસ છે, એકસો સાઠ છે. યાદ રાખજો, ભૂલ ન કરતા આવા દાખલામાં તમે આને જવાબ ન માનતા. આપણે પૂરક કોણ, કોટિકોણ ના પૂરક કોણનું માપ, પૂરક કોણ એટલે એકસો એંસી માંથી વીસ બાદ કરીએ એટલે જવાબ એકસો પચાસ આવે. હવે એક દાખલો આપી દઉં તમને મિત્રો. અહીંયા પિસ્તાલીસ, એક ખૂણાનું માપ પિસ્તાલીસ હોય તો તેના કોટિકોણના પૂરક કોણનું માપ કેટલું? ઓકે, હવે એક દાખલો જે ખાસ મિત્રો મને બહુ ગમે છે, તમને અલગ રીતે પૂછી શકે તો આ રીતે, બે પૂરક કોણના મોટા ખૂણાનું માપ નાના ખૂણા કરતા સાઠ વધારે છે. હવે મિત્રો મોટો મોટો ખૂણો અને નાનો ખૂણો. ઓકે, અહીંયા મિત્રો યાદ રાખજો શું સમજવાનું છે. મોટા ખૂણાનું માપ નાના ખૂણા કરતા સાઠ વધુ. વધુ કોણ છે? મોટો ખૂણો આપણે સમજીએ વધુ છે, તો નાના ખૂણા બરાબર x ધારતા મોટો ખૂણો બરાબર સાઠ વધુ છે. લોજિકલી આ વસ્તુ તો જો તમને સમજાય તો હા પાડો. મિત્રો મોટા ખૂણાનું માપ, મોટો કોણ છે આ, તો આનું માપ આના કરતા સાઠ વધારે છે, તો મોટા ખૂણાનું માપ શોધો. હવે મિત્રો પૂરક કોણની વાત થાય છે તો આ બંનેનો સરવાળો, મિત્રો આ બંનેનો સરવાળો એકસો એંસી હોય તો આપણે આ રીતે પદ મૂકી શકાય. નાનો ખૂણો વત્તા મોટો ખૂણો બરાબર એકસો એંસી. સિમ્પલ મિત્રો, આટલી બાબત જો તમને સમજાય તો x અને x, ઘણા બધા બાળકો x નો સ્ક્વેર કરે છે તો આ એની ભૂલ છે. મિત્રો ગુણાકાર હોય ને તો x ગુણ્યા x હોય ને તો x નો સ્ક્વેર થાય, પણ x વત્તા x હોય એટલે અહીંયા ટુ એક્સ બને. તો આ બાબત જો ન સમજાતી હોય ને તો મિત્રો હજુ તમારી ભૂલ છે, તો એ સુધારી લેજો, એક્ઝામ પહેલા સુધારી લેજો, એટલે મિત્રો આવી બાબત તમારાથી ભૂલ થાય નહીં. કેમ કે અમે અનુભવ પરથી જોતા હોય કે ઘણા બાળકો આવી રીતે પદ માંડે. અહીંયા બે એક્સ વધ્યા બરાબર, આ પ્લસ છે, આ બાજુ જશે માઇનસ થશે. એકસો સાહીઠ માંથી મિત્રો એકસો એંસી માંથી સાહીઠ બાદ કરીએ એટલે એકસો વીસ, ટુ એક્સ બરાબર મિત્રો એકસો ને વીસ આવે, તો x બરાબર એકસો વીસ ને બે વડે ભાગશું એટલે આપણને મળ્યો સાહીઠ. મિત્રો નાનો ખૂણો છે આપણો, આ નાનો ખૂણો આપણને કેટલો મળ્યો છે મિત્રો? સાહીઠ અંશ મળ્યો. આપણે કીધું મોટા ખૂણાનું માપ, તો મોટા ખૂણાનું માપ આપણને કઈ રીતે મળે મિત્રો? અહીંયા મિત્રો બોર્ડ ઉપર અહીંયા ધ્યાન આપજો, મોટો ખૂણાનું પદ શું હતું? મોટા ખૂણો બરાબર એનું સમીકરણ x વત્તા સાહીઠ હતા, અને અહીંયા મિત્રો એ x એટલે નાનો ખૂણો, નાના ખૂણાનું માપ મિત્રો આપણને સાહીઠ મળ્યું, સાહીઠ વત્તા સાહીઠ એટલે એકસો વીસ. મિત્રો આ દાખલામાં તમને એવું લાગે, આ દાખલામાં મિત્રો બોલું છું ખાસ, આવા દાખલાની અંદર તમને સાહીઠ સાહીઠ આવે છે, પણ મિત્રો રકમ જ એ રીતે બનાવી છે કે તમે ગોતે ચડી જાઓ. ઓકે, અહીંયા મિત્રો સાહીઠ વધારે કીધું છે એટલે જે આપણને નાનો ખૂણો સાહીઠ મળે છે, મોટો ખૂણો જવાબ માંગ્યો છે મોટા ખૂણાનું માપ, તો એના પદમાં x વત્તા સાહીઠ આ એનું પદ બને છે. એની અંદર મિત્રો x ની કિંમત મૂકો તો સાહીઠ વત્તા સાહીઠ એકસો વીસ આપણો જવાબ. એક દાખલો આપી દો મિત્રો અહીંયા, બે પૂરક કોણ આપેલા છે, બે પૂરક કોણમાં મોટા ખૂણાનું માપ નાના ખૂણા કરતા ચોપન વધારે છે, તો મિત્રો અહીંયા સમીકરણ શું બનશે? અહીંયા ચોપન શું બનશે? અહીંયા તમારું ચોપન, x વત્તા x અને ચોપન, આ રીતે પદ માંડી અને દાખલો કરજો. તમને આવો દાખલો આવડવો જોઈએ મિત્રો. બુક્સની અંદર મહાવરો ચાર છે એમાં પણ આપ્યો છે વધારે દાખલા. હજુ એક પેટર્ન રહી ગઈ છે તો એક પેટર્ન હજુ કરી લઈએ, ગુણોત્તર વાળી એક પેટર્ન આપણે ચાલુ કરી લઈએ મિત્રો. ઓકે, પેલા મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો હવે આપણે બે દાખલા પૂરક કોણના જે લાસ્ટ બે ઉદાહરણ જોઈએ અને આપણે ટોપિકને પૂરો કરશું. મિત્રો આ દાખલા થોડા વિશિષ્ટ છે, જોજો ખાસ મિત્રો રકમને કે બે પૂરક કોણના માપનો ગુણોત્તર ત્રણ જેમ બે મિત્રો આપી દે, ત્રણ જેમ બે તો નાના ખૂણાનું માપ. મિત્રો ત્રણ જેમ બે આવો જ્યારે ગુણોત્તર આપે ત્યારે એમ કહેવાય મોટો ખૂણો, મિત્રો મોટો ખૂણો છે ઓકે એના બરાબર ત્રણ એક્સ થાય અને નાનો ખૂણો બરાબર બે એક્સ. મિત્રો પ્રથમ છે મોટો ખૂણો અને બીજો છે નાનો ખૂણો બતાવે એટલે ત્રણ એક્સ વત્તા બે એક્સ બરાબર એકસો એંસી. મિત્રો એ પૂરક કોણની વાત થાય છે એટલે એકસો એંસી આવશે. ઓકે અહીંયા પાંચ એક્સ બરાબર એકસો એંસી. અહીંયા મિત્રો એક્સ બરાબર આપણે મેળવવા હોય તો એકસો એંસી ને મિત્રો પાંચ વડે ભાગી નાખીએ તો એકસો એંસી વડે એકસો એંસી મિત્રો આ રીતે પાંચ વડે ભાગો, પાંચ તેરી પંદર, મિત્રો પાંચ તેરી પંદર, અહીંયા વધ્યા ત્રણ, પાંચ છ ત્રીસ એટલે મિત્રો છત્રીસ મળે. મિત્રો છત્રીસ મળે છે. અહીંયા મિત્રો નાના ખૂણાનું માપ કીધું છે તો નાનો ખૂણો એટલે આ બને છે બે ગુણ્યા છત્રીસ કરો, છત્રીસ દુ મિત્રો બોતેર. આપણો માગેલો જવાબ બોતેર મળે છે. અને મિત્રો આવા દાખલામાં જો સમય હોય તો તાળો પણ મેલો, મોટો ખૂણો કેટલો બને તો છત્રીસ ગુણ્યા મિત્રો ત્રણ કરો, છત્રીસ ગુણ્યા ત્રણ, ત્રણ છ અઢાર નો આઠ વધી પંદર તેર નવ દસ એટલે એકસો આઠ. એટલે મિત્રો એકસો આઠ અને બોતેર આ બંનેનો સરવાળો કરવાનો એટલે એકસો એંસી થાય છે. તો હા, તો આ રીતે પણ દાખલો પૂછે. આપણો તો જવાબ મિત્રો નાનો ખૂણો કીધો છે, નાનો તો નાના બરાબર કેટલો મિત્રો આવે છે બોતેર જવાબ આવે છે. આવો એક દાખલો મિત્રો આપી દઉં, ચાર જેમ પાંચ ગુણોત્તર હોય તો મોટા ખૂણાનું માપ, નાનો નહીં મોટા ખૂણાનું માપ હોમવર્કમાં આપું છું, કરજો. હવે એક ખૂણાનું માપ મિત્રો સિત્તેર ના ચાર પંચમાંશ છે તો સિત્તેર ખૂણાનું માપ પેલા શોધી લે, સિત્તેર તો સિત્તેર ના ચાર પંચમાંશ ચૌદ પંચા સિત્તેર, ચૌદ ચોક છપ્પન આપણને અંશ મળે છે. હવે તેના પૂરક કોણનું માપ એટલે પૂરક કોણ એટલે મિત્રો એકસો એંસી માંથી છપ્પન આપણે બાદ કરી નાખીએ, આપણો જવાબ મળી જાય છે. સાત માંથી પાંચ જાય એટલે બે, એકસો ચોવીસ, એકસો ચોવીસ અંશ આપણો જવાબ આવે છે. મિત્રો અહીંયા દાખલામાં કોઈ સંખ્યા આપે એના આટલા ઘણા માપ છે એટલે ડાયરેક્ટ સિત્તેર માપ નથી આપ્યું, સિત્તેર ના ચાર પંચમાંશ ભાગ છે. ઓકે અહીંયા એક ખૂણાનું માપ સિત્તેર ના ચાર પંચમાંશ ભાગ છે મિત્રો, ભાગ છે અથવા ગણા છે જેવો શબ્દ વાપરે. અહીંયા મારે તમને એક દાખલો આપવું છે, એક ખૂણાનું માપ એંસી ના ચાર પંચમાંશ ભાગ હોય તો તેના પૂરક કોણનું માપ શોધો. મિત્રો, આવા દાખલા જ એક્ઝામમાં બનતા હોય, ગુણોત્તર આપી દે, ભાગ આપી દે, તો તમારે મિત્રો કઈ રીતે આવા દાખલાને સરળતાથી કરવા એ આખે આખી આપણી મેથડ છે મિત્રો, વિડીયોમાં સમજાવી. આ કોન્સેપ્ટ જો સમજાય તો હા પાડો અને હોમવર્ક પણ બાળકો બુક્સમાં કરજો. ઓકે, ફરી પાછા મળશું, નવા કોન્સેપ્ટને આગળ વધારશું. બે રેખાઓ એની છેદિકાથી બનતા ચાર ખૂણા, યુગ્મ કોણ, અનુકોણ, અંતઃકોણ, આ બધા ખૂણાઓના આપણે ડિટેલમાં સમજૂતી મેળવીશું. ઓકે, જય હિન્દ, જય ભારત.